નમસ્કાર દર્શક મિત્રો, એસએનએસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું ઈશા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારમાં ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ઝડપી પાડી ત્રણ કેસ કરતી વડોદરા શહેર પીસીબી. આ કેસમાં પકડાયેલ આરોપી નિખિલ રાજુભાઈ કહાર, રહે નાગરવાડા, અને બીજો આરોપી ઇમરાન ટોપી, રહે એમપી ને ફરાર જાહેર કર્યો.